ગુડ મોર્નિંગ, હું અંકિત. આજે આપણે વિજ્ઞાન વિષયમાં અભ્યાસ કરીશું. સૌથી પહેલાં તો આપણે ધ્યાન લઈએ કે આપણી આસપાસ, એટલે કે આપણે રોજિંદા જીવનમાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરીએ છીએ. ધારો કે એમાંથી કેટલી વસ્તુઓ આપણે રોજિંદા જીવનમાં કઈ કઈ વસ્તુ ઉપયોગ કરીએ છીએ. ચાલો, હું તમને પ્રશ્ન પૂછું. આપણે બધાની ઘરે બાઇક તો હશે જ, તો એ બાઇક ચલાવવા માટે આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? પેટ્રોલ. ને મોટા વાહન ચલાવવા માટે એમાં ડીઝલ વપરાય છે. તો એ પેટ્રોલ અને ડીઝલ એ ક્યાંથી આવે છે? પેટ્રોલ પંપ પરથી. ઓકે, પેટ્રોલ પંપ. ને એ પેટ્રોલ પંપમાં એ ક્યાંથી આવે છે? રિફાઇનરીમાંથી. એ રિફાઇનરીમાં શેના ઉપયોગથી પેટ્રોલ ડીઝલ મેળવવામાં આવે છે? તો શેના ઉપયોગથી? પેટ્રોલિયમ. તો આજે આપણે પેટ્રોલિયમ વિશે અભ્યાસ કરીશું. તો રિફાઇનરીમાં શેના ઉપયોગથી આપણને પેટ્રોલ ડીઝલ વગેરે મેળવવામાં આવે છે? તો શેના ઉપયોગથી? પેટ્રોલિયમ. તો આપણે આજે આપણે પેટ્રોલિયમ વિશે અભ્યાસ કરીશું. સૌથી પહેલાં આપણે જાણીએ કે કુદરતમાંથી મળતી વસ્તુ કઈ કઈ છે અને જે માનવ સર્જિત હોય વસ્તુ એ કઈ કઈ છે.
આપણે જોઈએ કે માનવ સર્જિત વસ્તુ કઈ કઈ છે. એ આપણે આજુબાજુ જોઈ શકીએ છીએ કે પ્લાસ્ટિકની બોટલ એ માનવ સર્જિત છે ને ઇમારત એ બી માનવ સર્જિત છે. ને આપણે એને શું કહીશું? કુદરતી સંસાધનો ને માનવ સર્જિત સંસાધનો. બીજી કઈ કઈ વસ્તુ આવી શકે? ધારો કે આપણે આ કપડાં પહેરેલા છે, વસ્ત્રો. ને હવે આપણે જોઈશું કે કુદરતમાંથી કઈ કઈ વસ્તુ મળી આવે છે. તો કુદરતમાંથી એક તો આપણે હવા, પાણી અને જંગલો, લાકડું, પથ્થર મળી આવે છે, કોલસો મળી આવે છે, પેટ્રોલિયમ મળી આવે છે. એટલે કુદરતમાં કુદરતમાંથી આપણને ઘણી બધી વસ્તુ મળી આવે છે. હવે આપણે જોઈશું કે એના પ્રાપ્યતાના આધારે એના બે ભાગ બે ભાગ પાડવામાં આવે છે. એક તો પુનઃ પ્રાપ્ય કુદરતી સંસાધન અને બીજું છે પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધન. એ આપણે જોઈશું. પુનઃ પ્રાપ્ય કુદરતી સંસાધન કોને કહેવાય? કે જે કુદરતમાં અમર્યાદિત પ્રમાણમાં હોય, કે જે આપણે માનવ સર્જિત એટલે માનવ જે પ્રવૃત્તિ કરે છે, એટલે કે જે માનવ એને વાપરે તો એ ખૂટી ન જાય. એ એમાં ઉદાહરણ કયું કયું આવી શકે કે આપણે જોઈએ કે સૂર્યપ્રકાશ આવી શકે, એક તો હવા આવી શકે, સૂર્યપ્રકાશ, હવા, એ બધા પુનઃ પ્રાપ્ય કુદરતી સંસાધન, એને આપણે ફરીથી મેળવી શકીએ છીએ.
હવે આપણે જોઈશું કે પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનો કયા કયા છે. પુનઃ અપ્રાપ્ય એટલે કે જે કુદરતમાં કેવું છે કે મર્યાદિત પ્રમાણમાં ઉપલબ્ધ છે, એટલે કે એ ખૂટી જઈ શકે છે. જો માનવ એનો ઉપયોગ કરે તો એ એના દ્વારા માનવ જો ઉપયોગ કરે તો એ ખૂટી જઈ શકે છે. એને આપણે વ્યાખ્યા જોઈએ.
પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનો કે જે માનવ પ્રવૃત્તિ દ્વારા ઘટી ખૂટી જઈ શકે છે, એમાં કયો આપણે આપણે ટોપિક છે પેટ્રોલિયમ, એ પણ એમાં આવી જતું છે કે એ માનવ જો એનો ઉપયોગ વધારે કરે તો આપણે કેવું છે કે ખૂટી જઈ શકે છે. તો હવે આપણે પેટ્રોલિયમ વિશે અભ્યાસ કરીશું. આપણે જાણીએ છીએ કે આપણે રોજિંદા જીવનમાં આપણે નાના બાઇકો એટલે નાના બાઇકો અથવા તો કારમાં આપણે પેટ્રોલનો યુઝ કરીએ છીએ અને મોટા વાહનો એટલે કે મોટા મોટા ટ્રક એવામાં આપણે ડીઝલનો ઉપયોગ કરીએ છીએ. ચાલો હવે આપણે પેટ્રોલિયમ વિશે અભ્યાસ કરીએ. આપણે જાણીએ છીએ કે આપણે મોટા વાહનો અને નાના વાહનોમાં આપણે પેટ્રોલ અને ડીઝલનો ઉપયોગ કરીએ છીએ. સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે પેટ્રોલિયમ શબ્દ ક્યાં, શબ્દનો અર્થ જાણી લઈએ. પેટ્રો શબ્દનો અર્થ થાય છે ખડક અને ઓલિયમ શબ્દનો અર્થ થાય છે તેલ. પેટ્રોલિયમ શબ્દ ખડક અને પેટ્રોલનો શબ્દ ખડક અને ઓલિયમનો અર્થ થાય છે તેલ. તો આપણે જોઈએ કે એ પૃથ્વીના પેટાળમાંથી આવે છે. હું તમને એક આકૃતિ દોરી બતાવું.
અહીં તમે આકૃતિમાં જોઈ શકો છો કે નીચેની સાઈડ શું છે? પાણી છે અને એના ઉપર તેલ ને અહીંયા વાયુ. પેટ્રોલિયમ જે છે એ પાણી કરતાં હલકો છે, એની ઘનતા ઓછી છે, એટલે એ પાણીના ઉપર તરે છે અને તે વાયુ છે એ તેલના ઉપર રહે છે. એ રીતે તેના હવે આપણે જોઈશું કે પેટ્રોલિયમ કઈ રીતે બને છે.
દરિયામાં જ્યારે દરિયાઈ જીવો જ્યારે મૃત્યુ પામે છે, એ દરિયાના તળિયામાં બેસી જાય છે બેસી જાય છે અને એના ઉપર રેતી વગેરેનું ઉપર આવરણ આવી જાય છે અને એ દરિયાના પેટાળમાં એના તળિયે ખૂબ દબાણ અને તાપમાન વધારાના કારણે એ લાખો વર્ષો સુધી એમ જ પડી રહે છે, જેના કારણે એ પેટ્રોલિયમમાં ફેરવાય છે. જોઈશું કે પેટ્રોલિયમમાં કયા કયા પદાર્થો સમાવેશ થાય છે. પેટ્રોલિયમમાં એ કેવું છે કે ઘેરી પ્રવાહી ને અણગમતી વાસ ધરાવતું પ્રવાહી છે. એમાં પેટ્રોલ, ડીઝલ, કેરોસીન ને ઊંચળ તેલ ને પેરાફિન વગેરેનું મિશ્રણ છે. તો હવે આપણે આગલા લેક્ચરમાં આગળનું ભણીશું.